Deesa શહેરના બોપાનગર વિસ્તારમાં ઘર કંકાસનો કરુણ અંજામ આવ્યો છે. પરિવારની સામાન્ય બાબતમાં પતિ પત્ની વચ્ચે સર્જાયેલી તકરારમાં આઠ સંતાનોની માતાને પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ભોપાનગર વિસ્તારમાં રહેતા ચેતન માજીરાણા અને તેના પત્ની રાજુબેન માજીરાણા વચ્ચે પારિવારિક બાબતે તકરાર સર્જાઈ હતી અને જોત જોતામાં આ તકરાર વધારે હિંસક બની હતી. ઉશ્કેરાયેલા ચેતન માજીરાણાએ તેની પત્ની રાજુબેન માજીરાણાના માથામાં પંખાના બે ઘા કરતા રાજુબેન ગંભીર રીતે ઘાયલ થયા હતા અને તેમને તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. પરંતુ રાજુબેન માજીરાણાના માથામાંથી વધારે પડતું લોહી વહી જતા સારવાર માટે પહોંચે તે પહેલાં જ રાજુબેનનું કરુણ મોત નીપજ્યું હતું. આ ઘટનાના પગલે ડીસા શહેર દક્ષિણ પોલીસે મૃતકના મૃતદેહને ડીસાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
એના અમારા ઘરે જે બિના બનેલી તેર તારીખના અમારા બેન મળવા આવેલા છે.
તમારે હા,
અમને અહીંયાથી રાજી ખુશીથી મોકલ્યા હતા મળવા. અહીંયા મળવા મોકલ્યા એના પછી પરમ દિવસે એ લોકો અમને ફોન કરે કે અમને અમારે જરૂર છે અને અમે તેડવા આવીએ છીએ. તો અમે કીધું અત્યારે બસમાં અમે ચડાવી દઈએ. તો પોતે કીધું કે અમારે કામ છે ડીસા, એટલે પોતે કામના બાને અહીંયાથી ઘરેથી નીકળ્યા. ગઈ રાત્રે અમારા રાત્રે રહ્યા, રાત્રે ખાઈ પી જમી કરી વાતો બીજી કરીને સવારમાં ચાર વાગે એ ભાઈ જેમ ઉઠ્યા એમ પંખો લઈને મારી બહેનના માથા ઉપર ઘા મૂક્યા. અને એનામાં એ હાલતમાં અમે જ્યારે એ લોકો જોડે ગયા ત્યારે એમના હાથમાં પંખો હતો, પંખો લઈને ધૂજતા હતા, બીજું કશું નહોતું. નાની છોકરી જે અમારી ભાણી હતી બૂમો પાડતી હતી જોર જોરથી, એટલે ઘરના બધા સભ્યો જાગ્યા. જાગીને દોડી દોડીને ગયા. એ ટાઈમમાં ભાઈએ જે ઘા મારે તો બેન જે ભોંય પથારી પડ્યા હતા એમના લોહી લવાણ પડ્યા હતા, બીજું કશું નહોતું. સાહેબ, આ જોયું, આ તમારા હાથમાં છે, અમારા ગળામાં છે. હવે જે તમને યોગ્ય લાગે આગળ તમે અમારી કાર્યવાહી કરજો.
કેટલા વાગે બનાવશે આ?
સાડા ચાર વાગે.
તમને શું લાગે છે?
અમને તો શું લાગે, જે કાયદેસર જે થતો એ કર્યો સાહેબ, બીજું તો અમારે શું હશે?